પોકેટકોપ ઇ ગુજકોપ એપ્લીકેશનની મદદથી અમદાવાદ શહેરના છેતરપિંડીના ગુનાનો ભેદ ઉકેલી ફોરવ્હીલ ગાડી રિકવર કરી આરોપીને ઝડપી પાડતી રંગપુર પોલીસ. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર જિલ્લા તથા કે.એચ. સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બનતા વાહન ચોરીના તેમજ મિલકત સંબંધી ગુના પોકેટકોપ ઇ ગુજકોપ એપ્લીકેશનની મદદથી શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરતા એમ.એફ. ડામોર, police inspector, Rangpur police station નાઓ સ્ટાફના માણસો સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખડકવાડા ગામ તરફથી રંજુવાડ ગામ તરફ જતા હતા. તે દરમિયાન એક કાળા કલરની નંબર પ્લેટ વગરની ક્રેટા કાર આવતા અમોને શંકા જતા તેને ગાડી ઊભી રાખવા ઇશારો કરતા તેમણે ગાડી ઊભી રાખેલ નહીં અને ગાડી લઈ ભાગવા જતા તેનો પીછો કરી રોકી પોલીસ સ્ટેશન લાવી સદરી વાહન ચાલકનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ કરમસિંહ સુરેશાભાઈ જમરા, ઉંમર વર્ષ 32, રહેવાસી ઉજાડિયા ફળિયા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર, એમપી નાઓનું હોવાનું જણાવેલ હોય. ઈસમ પાસે ગાડીની માલિકી અંગેના આધાર પુરાવો માંગતા તે પોતાની પાસે કોઈ આધાર પુરાવો ન હોય અને ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતો હોય, ગાડીનો કોઈ આધાર પુરાવો રજૂ કરેલ નહીં. થી ક્રેટા ગાડીનો ચેસિસ નંબર નીચે મુજબ, જેની કિંમત રૂપિયા 12 લાખ ગણી તેને સદરી ગાડીના એન્જિન તથા ચેસિસ નંબરને પોકેટ કોપ મોબાઈલથી સર્ચ કરતા સદર ગાડીનો સાચો રજિસ્ટર્ડ નંબર GJ 38 BD 7862નો હોય કે જેના માલિક તરીકે શિવરાજસિંહ રાજેન્દ્રસિંહ વાઘેલા, રહેવાસી અંબિકાનગર સોસાયટી, આણંદ, સોમનાથ બસ સ્ટેન્ડ સામે, અમદાવાદ, ગુજરાતનો હોવાનું જણાઈ આવેલ કે જેથી ક્રેટા ગાડીને પકડાયેલ ઈસમે ચોરી કે કોઈ છળકપટની મેળવેલ હોવાનો પાકો શક વહેમ પડતા સદરી વાહન માલિકીના મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરતા તેઓએ સદર ગાડી અંગે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ અમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર નંબર નીચે મુજબ કલમ 316(2), 318(4) મુજબનો ગુનો બનેલ હોય, સદર ગામના કામે પકડાયેલ ફોરવ્હીલ ગાડી બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી સદર પકડાયેલ ઇસમ વિરુદ્ધ બીએનએસએસ કલમ 35(1) મુજબ કાર્યવાહી કરી સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ અમદાવાદ પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે સોંપવા તજવીજ હાથ ધરેલ. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.